નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાનું ધો.૧૦ બોર્ડનું 85.17% parinam જાહેર થયું છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 10ની પરીક્ષાનું parinam આજે જાહેર કરવામાં આવ્યું હતું. bhavnagar જિલ્લાનું ધોરણ 10નું 85.17% parinam જાહેર થયું છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ શાળાએ પહોંચ્યા હતા અને ઓનલાઈન parinam જાણ્યું હતું. આ વર્ષે પણ ઊંચું parinam આવતા વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. ઓનલાઈન parinam જાહેર કરવામાં આવ્યા બાદ શાળા મારફત માર્કશીટનું વિતરણ કરવામાં આવશે.